રાજકોટ શહેરમાં અગ્નિ સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે આજે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 2માં નવનિર્મિત ફાયર સ્ટેશનના ખાતમુહૂર્તનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકોટ ફાયર બ્રિગેડના ચેરમેન શ્રી દિલીપભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સાથે જ રાજ્યના માનનીય સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, રાજકોટ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી નયનાબેન તેમજ શહેરના ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ શ્રી માધવભાઈ દવે, ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, ચેરમેન જયમીન ઠાકર, દંડક મનીષભાઈ રાડિયા, કોર્પોરેટર શ્રીમતી મીરાબા જાડેજા તેમજ વોર્ડ પ્રભારી, વોર્ડ પ્રમુખ અને વોર્ડ મહામંત્રી સહિત આગેવાનો આ પ્રસંગે જોડાયા હતા. ફાયર સ્ટેશનના આ નવનિર્માણથી શહેરમાં અગ્નિ સુરક્ષા સેવાઓ નવી દિશા મળશે અને વોર્ડ નંબર 2 સહિત સમગ્ર વિસ્તારના નાગરિકોને તાત્કાલિક રાહત મળી રહેશે. રાજકોટ મહાનગરપાલિકાની આ પહેલને સ્થાનિક નાગરિકો દ્વારા પ્રશંસા મળી રહી છે. Bureau report, TV7 Live News, Rajkot.